નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ ટ્વેન્ટી ફોર. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. રાધનપુર તાલુકા ભાજપ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવણી કરવામાં આવી. સુરભી ગૌશાળા ખાતે સો કિલો ગોળ ગાયોને ખવડાવવામાં આવ્યો હતો. રાધનપુર તાલુકાના એકસો એંશી આંગણવાડીના ભૂલકાઓને ચીકી, ખજૂર તેમજ ચોપડા વિતરણ વિતરણ કરવામાં આવ્યું અને જરૂરિયાતમંદોને રાશન કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, જિલ્લા ભાજપ મંત્રી ભોજાભાઈ આહિર, ભાજપના વરિષ્ઠ આગેવાન બાબુભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પક્ષના નેતા ભરતભાઈ ચૌધરી, તાલુકા પંચાયત ભાજપ મહામંત્રી Becharji Thakor, A P M C chairman Kanubhai Chaudhary, doctor Govindji Thakor, Bhavaji Thakor, Mahadevbhai Desai, Rasikji Thakor, Bharatji Thakor, Devrajbhai Thakor, Rajnibhai Chaudhary, Pravinbhai Chaudhary, Somabhai Joshi, Arjanbhai Chaudhary અને પાર્ટીના તમામ કાર્યકરો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા સાહેબના જન્મદિવસ નિમિત્તે એક શુભ સારું કાર્ય કરવા માટે આજે દરેક આંગણવાડીઓની અંદર એકસો ને ઓગણચાલીસ આંગણવાડી કેન્દ્રોની અંદર મીઠાઈનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. આજે ગૌશાળાની અંદર પણ ગોળનું એકસો ને એક મણ એકસો ને એક કિલો ગોળનું પણ આજે વિતરણ કરવામાં આવેલું છે. એવી રીતે અલગ અલગ કાર્યો આજે કરવામાં આવેલ છે. માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે અમારા સૌ કાર્યકર્તાઓ તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને એશિયાની બનાસ એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને આપણા વિસ્તારના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એ જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો આપવામાં આવ્યા, જે અંતર્ગત ગૌશાળા સુરભી ગૌશાળાની અંદર એકસો એકસો ને એક કિલો ગોળ ગાય માતાને નિરણ કરવામાં આવ્યું. રાધનપુર તાલુકાની એકસો ને ઓગણચાલીસ જેવી આંગણવાડી કેન્દ્રો છે. દરેક આંગણવાડી કેન્દ્રોની અંદર ચારસોથી વીસ કિલો ચારસો વીસ કિલો ખજૂર અને ચીક્કીનું વિતરણ કરવામાં આવશે. કાર્યકર્તા દ્વારા પાંચસો એક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને તમામ કાર્યકર્તા દ્વારા અમારા શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની આ સેવાકીય પ્રવૃત્તિ થકી જન્મદિવસ ઉજવવામાં આવ્યો. શંકરભાઈ ચૌધરી સાહેબને અમારા માતાજી સુખી રાખે, એમનું તંદુરસ્ત સારું રહે અને આરોગ્ય એમનું સચવાય અને ખૂબ પ્રગતિ કરે એવી ભોળાનાથ શંકર ભગવાનને પ્રાર્થના અને તાલુકા ભાજપ વતી અને તમામ સમર્થકો વતી શંકરભાઈ સાહેબને અનેક અનેક જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.